નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સ્ત્રી શક્તિની હાંસી પ્રેરણા જાનકી આહિર. દેવભૂમિ dwarka ના જિલ્લા વડતરા ગામની જાનકી આહિર નામની દીકરીએ અભ્યાસ પૂર્ણ કર્યો બાદ માત્ર ઘરની ચાર દિવાલોની વચ્ચે એક સામાન્ય સ્ત્રીની જેમ જીવન વિતાવવાના બદલે પોતાના પગ પર ઊભા રહીને આર્થિક ઉપાર્જન કરવાનો નિર્ણય કર્યો. વિનોદ ભાદરકા નામના યુવક સાથે એના લગ્ન થયા. વિનોદભાઈ ગાંધીનગરમાં ટુરિઝમ કોર્પોરેશનમાં નોકરી કરતા હતા એટલે જાનકીબેન પતિ સાથે ગાંધીનગર આવી ગયા. જાનકીબેન અમદાવાદમાં કામ કરતી એક અમેરિકન કંપનીમાં નોકરીમાં જોડાઈ ગયા અને માત્ર 4 જ વર્ષના ટૂંકા ગાળામાં આ કંપનીના એક ટોચના પદ પર પહોંચી ગયા. જ્યાં પહોંચવા માટે 12 વર્ષના અનુભવની જરૂર પડે ત્યાં આ દીકરીએ પોતાની આવડત અને જ્ઞાનના કારણે માત્ર 4 વર્ષમાં પહોંચી ગયા. ગાંધીનગરથી બપોરે 12 વાગ્યે અમદાવાદ આવવા નીકળે અને રાત્રે 10 વાગ્યે પાછા ગાંધીનગર પહોંચે. આખા દિવસની દોડધામ પછી પણ રાત્રે ઘરે આવીને રસોઈ બનાવે અને પછી પતિ પત્ની સાથે બેસીને જમે. વિનોદભાઈ કહે, આપણે બંને કમાઈએ છીએ અને તું કામ પરથી આવી ગઈ હોય એટલે થાકી ગઈ હોય તો આપણે બહાર જમી આવીએ. જાનકીબેન પ્રેમથી સમજાવે છે કે ભગવાને આપેલા શરીરનું આપણે ધ્યાન રાખવાનું હોય એટલે રસોઈ તો ઘરની જ જમવાની. પોતાના શરીરનું પણ ખૂબ ધ્યાન રાખે. ઘરની બહાર નીકળતા પહેલાં વ્યવસ્થિત તૈયાર થવાનું. ગમે એટલા થાકેલા હોય પણ બહાર જમવાનું થાય એટલે એકદમ વ્યવસ્થિત થઈને જ જવાનો એમનો નિયમ હતો. ગુજરાત સરકારમાં ઉચ્ચ અધિકારી બનવાનું જાનકીબેનનું સપનું હતું એટલે ઘરકામ અને નોકરીની સાથે સાથે શનિ રવિની જાહેર રજાઓમાં એ જીપીએસસીની પરીક્ષાઓની તૈયારી કરે. ગાંધીનગરમાં રહીને આહિર સમાજના ઘણા ભાઈઓ બહેનો આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે.
વતનથી દૂર રહીને પરીક્ષાઓની તૈયારી કરતા યુવાન દીકરા-દીકરીઓની બહેન બનીને જાનકીબેન એમને પોતાનાથી થઈ શકે એવી તમામ પ્રકારની મદદ કરે. ક્યારેક તો પોતાના ઘરે જમવા માટે નોતરું આપે અને બધી રસોઈ પોતાના હાથે બનાવે. ખૂબ લાગણીશીલ અને પ્રેમાળ આ દીકરીની કસોટી કરવા માગતી કુદરતે એને વિચિત્ર રોગ આપ્યો. ઓટોઇમ્યુન ડિસઓર્ડર ને કારણે જાનકીને હોસ્પિટલમાં દાખલ કરવી પડી. પતિ વિનોદભાઈ પડછાયાની જેમ પત્નીની સેવામાં રહે. જે લોકો થોડા સમય માટે પણ જાનકીબેનના સંપર્કમાં આવ્યા હતા એ લોકો પણ બેનના પ્રેમના તાંતણે બંધાઈને હોસ્પિટલ પહોંચી ગયા હતા. પીડાદાયક રોગની સામે માથું ટેકાવી દે તો એ આહિરાણી ના કહેવાય. આ બીમારી મને કશું નહીં કરી શકે એવી હિંમત સાથે બીમારી સામેની લડાઈ લડતા રહ્યા. જાનકીબેને અધિકારી બનવા માટે જે પરીક્ષાનું ફોર્મ ભર્યું હતું એ પરીક્ષા આવીને ઊભી રહી. પરીક્ષા આપવા જઈ શકાય તેમ હતું નહીં, પણ જાનકીબેને કહ્યું, ગમે તે થાય મારે પરીક્ષા તો આપવી જ છે. માત્ર થોડું જ્યુસ પી એ પરીક્ષા આપવા ગયા. પરીક્ષા પૂરી થયા બાદ એના પતિ એમને લેવા ગયા ત્યારે એમની પરિસ્થિતિ ખૂબ જ દયનીય હતી. માંડ માંડ ઘર સુધી પહોંચ્યા. અનેક તકલીફો હોવા છતાં જાનકીબેન મિત્ર સમાન પતિના સથવારે જિંદગીનો જંગ લડી રહ્યા હતા. એક તબક્કે તબિયત સ્થિર થઈ હોય એવું લાગ્યું, પણ પછી તબિયત અચાનક બગડી. જુદી જુદી હોસ્પિટલમાં સારવાર કરાવી પણ વિનોદભાઈ પોતાની પ્રિય મિત્ર સમાન પત્નીને બચાવી ના શક્યા. વિનોદભાઈ કહેતા, જાનકી મારું સર્વસ્વ હતી. પડકારોની સામે હિંમત હાર્યા વગર કેમ લડાઈ લડવી એ હું જાનકી પાસેથી શીખ્યો છું. આ માર્ચ મહિનામાં જ જાનકીબેને અધિકારી બનવા માટેની જે પરીક્ષા આપી હતી એ પરીક્ષાનું પરિણામ આવ્યું. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગની મદદનીશ નિયામક વર્ગ 1ની પરીક્ષા લેવાઈ. આ પરીક્ષામાં જાનકીબેન પાસ થઈ ગયા. એટલું જ નહીં, એસઈબીસી વિભાગમાં જાનકીબેન સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ સ્થાને ઉત્તીર્ણ થયા. પોતાની આકરી તપસ્યાનું ફળ મળ્યું છે, પણ એ ફળ ચાખવા જાનકીબેન આ જગતમાં નથી. મિત્રો, જીવનમાં નાની એવી સમસ્યાઓ આવે તો પણ આપણે કાગારોળ મચાવીએ છીએ અને જાનકીબેન જેવી દીકરી મૃત્યુ સામેનો જંગ પણ પૂરી હિંમતથી લડીને આપણને સૌને પ્રેરણા આપી જાય છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.